વિશેષ ન્યૂઝની નવી રજૂઆત વિશેષ વિશ્લેષણમાં આપ સૌનું સ્વાગત છે. નમસ્કાર, હું ધારવી. વિશેષ વિશ્લેષણ અમે એટલા માટે કહીશું આ રજૂઆતને, સાંપ્રત ઘટનાનું વિશ્લેષણ બધી જ ન્યૂઝ ચેનલ કરતી હશે, પણ આ વિશ્લેષણ અમે કંઈક જુદી રીતે, કંઈક વિશેષ રીતે કરવા માંગશું. આ નવી રજૂઆતમાં આપ સૌનું સ્વાગત કરું છું. આ વિશેષ વિશ્લેષણમાં મારી સાથે જોડાશે દિનેશ સિંધવ. નમસ્કાર.
નમસ્કાર.
વિસાવદરમાં હાલ આપણે જોઈએ તો ગોપાલ ઇટાલિયાએ અનાજ ચોરો વિરુદ્ધ એક મોરચો માંડ્યો છે. પોલીસ સ્ટેશનની બહાર ધરણા ધરીને જનતા સાથે આખી રાત ત્યાં બેઠા અને વિરોધ પ્રદર્શન કર્યો છે તેમનો, અને સવારમાં પણ પોલીસ સાથે બબાલ કરી કે આ એફઆઈઆર આના વિરુદ્ધ નોંધો અને તમે તપાસ શરૂ કરો. તો આ ઘટનાક્રમને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આપણે વિશેષ દ્રષ્ટિથી જોવાની છે ને ઘટનાને અને વિશેષ વિશ્લેષણ કરવાનું છે.
હા,
તો વિશેષ વિશ્લેષણ આપણે એ રીતે કરીશું કે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી આવી એના બે મહિના પહેલાં એકસો ને સત્તાવન જેટલા ગામોની મુલાકાત ગોપાલ ઈટાલીયા લઈ ચૂક્યા હતા. ગામોમાં ગયા ત્યાંથી જ તેમને મુદ્દા મળ્યા હતા.
હમ
ગોપાલ ઈટાલીયા જ્યારે ચૂંટણી લડે એના પહેલાં ગામના લોકોને મળે છે તો મોટાભાગનો જે વર્ગ છે ને એ ખેડૂત વર્ગ હતો, જેને આપણે અન્નદાતા શબ્દ કહીએ છીએ. એમના માટે આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ અન્નદાતા.
સાચી વાત.
તો અન્નદાતાઓના બધા જ પ્રશ્નો એમને ત્યાંથી મળ્યા. સહકારી મંડળીઓના કૌભાંડની વાત ત્યાં આવી કે જે ખેડૂતો સાથે જોડાયેલી સંસ્થા છે સહકારી મંડળી. એ પછી ઇકો ઝોનની વાત આવી, જે ખેડૂતોને સ્પર્શતો મુદ્દો હતો. ખાતરની વાત આવી તો જયેશ રાદડિયાએ કહેવું પડ્યું કે હું મોકલાવીશ, કિરીટ પટેલ ના મોકલે તો.
હમ
ત્યાં સુધી એમને ઘેરવાનો પ્રયત્ન કર્યો વિપક્ષને. એની રણનીતિ ગોપાલ ઇટાલિયાની ખૂબ મજબૂત હતી. તો ગોપાલ ઇટાલિયાને ખ્યાલ છે કે વિસાવદરની પેટા ચૂંટણીમાં જે પ્રકારે જીત મળી છે એમાં અન્નદાતાનો ખૂબ મોટો રોલ છે.
હમ
જે કુલ મતદારો હતા એમાં જે ખેડૂત મતદારો છે તે મોટાભાગે પાટીદાર આહિરના જે મતદારો છે એમનો બહુ મોટો રોલ છે. ક્ષત્રિયો પણ ત્યાં છે. તો એમને રીઝવવા માટે એમને જે કંઈ કરવું પડ્યું તે કર્યું અને જીતી ગયા. અને એમના માટે મુદ્દા તો ઉઠાવે જ છે, સતત ઉઠાવે છે. હવે એમને એવી ખબર પડી છે કે બે હજાર સત્યાવીસમાં જ્યારે ફરીવાર મત લેવા જવાના થશે તો આ મતો તો અકબંધ છે, એમાં જો વચ્ચે કશું ન થાય, બહુ કોઈ ઘટનાક્રમ ન થાય અને ગોપાલ ઇટાલિયાથી બહુ મોટી કોઈ ચૂક ન થાય અને કોઈ ચમત્કાર ન થાય, તો એમને જે છેલ્લે મત મળ્યા છે, સિવાય કે ભાજપનો કોઈ સબળ ઉમેદવાર આવે અને એ મતોનું જો વિભાજન થાય, કોંગ્રેસમાંથી કોઈ આવશે તો બહુ ફરક પડવાનો નથી, પણ ભાજપમાંથી કોઈ મજબૂત માનો કે ઉમેદવાર આવે તો કદાચ વિભાજન થાય તો પણ બહુ મોટું વિભાજન નહીં હોય. એટલે ગોપાલ ઇટાલિયાને એ મતદારોની વધારે હવે ચિંતા નથી, પણ એનો મતલબ એ નથી કે મતદારોને એ કોરાણે મૂકી દે, એટલે એ નહીં કરે, એ મતદારોની સાથે સતત રહેશે. પણ જે મતદારોએ માનો કે જો મત નહીં આપ્યો હોય, જે કોંગ્રેસના કમિટેડ વોટર્સ હશે, જે ભાજપને પણ મત આપ્યા હશે, એવા મતદારોને રીઝવવાનો પ્રયત્ન એમણે શરૂ કર્યો છે. તમે જોયું હશે કે સરકારી કચેરીઓમાં જવાનું એમણે શરૂ કર્યું છે. અલગ અલગ કચેરીમાં જઈ ત્યાં જે જવાબદાર અધિકારી કર્મચારી પાસે જઈને જવાબ માગે છે. અને જ્યારે તમે જવાબ માગો ને તંત્ર સામે, ત્યારે જનતાને ગમો. ગોપાલ ઈટાલીયા બહુ સારી રીતે જાણે છે કે ગોપાલ ઇટાલિયાનું ડ્રેસિંગ જુઓ તમે, ચપ્પલ પહેરે છે,
હમ
બહુ સાદાઈથી એમનું જીવન પસાર કરી રહ્યા છે. વિસાવદરમાં એ પ્રકારનો એક તમને માહોલ પણ જોવા મળે છે. ક્યાંક કોકના બાઇકની પાછળ બેસીને જતા તમે જોયા હશે. તો બહુ એમનું એમની જે રાજનીતિ એમનું જે ગણિત છે ને એ આંકડાઓ બેસાડી રહ્યા છે અત્યારે. તો સસ્તા અનાજની દુકાનો સાથે જોડેલો જે બહુ મોટો વર્ગ છે, જે મધ્યમ વર્ગ છે, જે ગરીબ છે, જેમાં પાટીદાર પણ હોય, ક્ષત્રિય પણ હોઈ શકે, એટલે ટૂંકમાં કોઈ પણ જ્ઞાતિમાં એ એક વર્ગ હોવાનો ગરીબી રેખા હેઠળનો કે જેને સસ્તા અનાજની જરૂર પડશે. પણ જે બીજો વર્ગ છે જેને વધારે જરૂર પડે છે, એ મત પણ જો એમને આવી જાય, એ મત જો અંકે કરી શકાય તો આજે લીડ છે ને લીડ વધી જાય વિસાવદરની.
તો કહી શકાય કે આ બે હજાર સિત્યાવીસની ચૂંટણીનું એક આગોતરું તૈયારી કરી રહ્યા છે તેઓ?
બિલકુલ બે હજાર સત્યાવીસની ચૂંટણીનો પ્રચાર ગોપાલ ઇટાલિયાએ શરૂ કરી દીધો છે.
હમ
ખાલી એની સ્ટાઇલ જુદી છે, કારણ કે ચૂંટણી નજીક આવશે એટલે સભાનું આયોજન કરવું પડે અને સભા હોય ત્યારે મંચ હોય અને મંચ ઉપરથી તમારે મુદ્દાઓ ઉઠાવવાના હોય. અત્યારે એ જમીન તૈયાર કરી રહ્યા છે અને જમીન તૈયાર કરવાની હોય ત્યારે જમીન ઉપર જવું પડે, તો એ જમીન જે છે ને એને જ મંચ બનાવી દે છે. એ જ મંચ ઉપર રાત્રે ઊંઘી ગયા હતા ને પોલીસ સ્ટેશન, એ ટૂંકમાં જમીન સાથે જોડાયેલા રહેશે.
હા.
અને અન્નદાતાને હવે અનાજ, કારણ કે અનાજ દરેક ઘરમાં જાય છે, એટલે આ બહુ મોટો એક વર્ગ છે જે મતદારો.
હમ
કારણ કે હું માનું છું કે ગોપાલ ઈટાલીયા હોય કે પછી અપવાદ હોઈ શકે સરદાર વલ્લભભાઈ પટેલથી લઈને ગાંધીજી જેવા નેતાઓ કે જેમના માટે મતદાર છે માણસ હોય, બાકી મોટાભાગના નેતાઓ માટે માણસો જે છે મતદારો એ મતદારો હોય છે, માણસો પછી હોય છે. તો બહુ સીધું ગણિત છે એમનું કે એમને આ બધા જ આંકડાઓ સેટ કર્યા છે અને બહુ મોટી લીડ સાથે જીતી શકાય એના માટે અત્યારથી તૈયારી છે.
તો બે હજાર સત્યાવીસમાં ભાજપનો સંઘર્ષ વિસાવદરમાં એટલો જ રહેશે કે એમને ગોપાલ ઇટાલિયાને હરાવવા બહુ વધારે કદાચ ગુજરાતમાં સહેલું હશે જીતવું, પણ ગુજરાતના એક ભાગ જે વિસાવદર છે ત્યાં તો ભાજપને બે હજાર સિત્યાવીસમાં પણ એટલી જ મુશ્કેલીનો સામનો કરવો પડશે.
એટલે અનાજમાં જેમ કાંકરા હોય ને એને વીણી વીણીને કાઢવા પડે, તો ગોપાલ ઈટાલીયા અત્યારે એ જ કામ કરી રહ્યા છે.
કે જ્યાં એમને એવું લાગી રહ્યું છે કે ભવિષ્યમાં આવું આવું થઈ શકે, એને ધ્યાનમાં રાખીને અત્યારથી જ એ અનાજને સાફ કરી રહ્યા છે, એટલે સીધું દળી શકાય અને પછી એમાંથી રોટલી બનાવી શકાય. એટલે એમનું એમની જે આમ એવું કહી શકાય કે ભાઈ આપણે અનાજની વાત છે, પણ અનાજમાં તો મગ અને દાળ પણ આવે, જેનાથી ખીચડી બને. તો રાજકીય ખીચડી પકાવવાનું શરૂ થઈ ગયું છે, એમને અત્યારથી જે કામ શરૂ કર્યું છે. એટલે ભાજપ માટે છે ને હવે લોઢાના ચણા ચાવવાની વાત છે. અનાજ સાથે જો રિલેટ કરીએ તો તો લોઢાના ચણા જેવું વિસાવદરની જે ચૂંટણી આવવાની છે, બરાબર, તો ભાજપ માટે વિસાવદરમાં લોઢાના ચણા ચાવવા જેવી ઘટના આકાર લઈ રહી છે અત્યારથી એવું લાગી રહ્યું છે. અને ગોપાલ ઈટાલીયા જે પ્રકારે અત્યારે એક્ટિવ છે એનાથી બહુ સ્પષ્ટ લાગે છે કે એ બિલકુલ કસર છોડવા માંગતા નથી, એ એક્શન મોડમાં જ છે.
ધારાસભ્ય તરીકે ગોપાલ ઈટાલીયા ચૂંટાઈને આવ્યા અને એની પહેલાની પણ વાત કરીએ તો ગોપાલ ઈટાલીયા હંમેશા કોઈ વિષય ઉપાડતા હોય છે તો એને સંઘર્ષ કરવો પડતો હોય છે ઘણો. એ પછી અધિકારી હોય, પોલીસ કચેરી હોય કે બધા જ સાથે નાની મોટી બબાલનો વિડીયો પણ તેમનો વાયરલ થતો રહેતો હોય છે. પોલીસ સાથે તો અવારનવાર એમની કોઈક ને કોઈ બબાલ થતી હોય છે. તો આટલો સંઘર્ષ ગોપાલ ઈટાલીયા માટે હજુ સુધી કેમ છે ધારાસભ્ય બન્યા પછી પણ?
એ સંઘર્ષ નથી એમના માટે, બિલકુલ સંઘર્ષ નથી. સંઘર્ષ સામેના લોકો માટે એ સર્જી રહ્યા છે. ગોપાલ ઈટાલીયા છે ને સુરતમાં જીતી ગયા હોત ભૂતકાળમાં તો એમના માટે ખૂબ અઘરું હતું સુરતમાં કામગીરી કરવી. વિસ્તાર પણ બહુ મોટો હોય, દરરોજ સમસ્યાઓ એમની સામે હોય, તો એમને જવાબ દેવા પડે. અહીંયા તો તમે જુઓ કે એમને જવાબ નથી દેવાના, એમને જવાબ ન દેવા પડે એના માટે અત્યારથી જ કાર્યરત થઈ ગયા છે. એમને જવાબ માગવાના છે. અને બીજું એ તો ઈચ્છે જ છે કે એ સતત ચર્ચામાં રહે, એમના વિડીયો આવે, સંઘર્ષ, બબાલ. તમે કહ્યું કે પોલીસની સાથે સંઘર્ષ કેમ થાય છે? ચૈતર વસાવાને છોડાવવા ગયા ત્યાં પણ આપણે જોયું કે પોલીસ સાથે, કારણ કે ગોપાલ ઈટાલીયા પોતે પોલીસ હતા,
હમ બરાબર.
પોતે કોન્સ્ટેબલ હતા, એટલે પોલીસની નીતિ રીતિને બહુ સારી રીતે જાણે છે. એમને ખબર છે કે પોલીસ હવે શું કરશે. પોલીસ જે કામગીરી કરે ને જે એક્શન લેશે એ પહેલાં ગોપાલ ઇટાલિયાને ખબર પડી જશે કે પોલીસ હવે આવું આવું કરી શકે. બીજું, એ પાછા વકીલ પણ બન્યા છે,
હા,
એટલે પોલીસ અને વકીલ આ ચોરને ન છોડે. એટલે ગોપાલ ઇટાલિયાનું પેલું છે ને ચોર પોલીસવાળી રમત ગોપાલ ઇટાલિયાએ શરૂ કરી છે. સામે બધા ગોપાલ ઇટાલિયાની દ્રષ્ટિએ ચોર છે, પોલીસ અને વકીલ બંને પોતે જ છે.
આ હમ
પોલીસ તો હતા જ, વકીલ જ છે અને ધારાસભ્ય બન્યા છે.
એટલે હવે એમને ગોપાલ ઈટાલીયા માટે તમે સમજો આખી ઘટના ઘટનાને કે એ સંઘર્ષ જે એમને થઈ રહ્યો છે ને, એ સંઘર્ષ તો હશે જ, હું નથી કહેતો કે બિલકુલ સંઘર્ષ નહીં હોય, પણ એમને બહુ એ સંઘર્ષ એમના માટે નથી, સામેવાળા લોકો માટે સંઘર્ષ છે. અને એક સરકારી કચેરીમાં લોકોને ડર પણ હશે રાત્રે ઊંઘતી વખતે, કાલે ગોપાલ ઈટાલીયા આવશે તો નહીં ને, જેમ પેલું ગબ્બર આવી જાય ને ભૂતકાળમાં, શોલે ફિલ્મ જોઈ છે તો રામગઢથી લઈને દરેક ગામોમાં એવું લાગતું કે સવારમાં ગબ્બર તો નહીં આવે ને.
હા હા એ
તો મને લાગે છે કે વિસાવદરની એ સરકારી કચેરીમાં અધિકારીને કર્મચારીને લાગતું હશે કે ગોપાલ તો નહીં આવે ને. એટલે ગોપાલ અત્યારે સરસ ચોર પોલીસની રમત રમી રહ્યા છે અને એમને આવડે છે કે કઈ રીતે રમવી. એટલે હું સમજુ ત્યાં સુધી આ એમની રાજનીતિ જે છે એમાં ભાજપને પરાસ્ત કરવા માટે અત્યારથી એમને રણનીતિ અપનાવી છે. એટલે એનો અર્થ એવો નથી કે બિલકુલ પ્રજાને એમને ચિંતા નથી, પણ હું બહુ સ્પષ્ટ માનું છું, બહુ સ્પષ્ટ માનું છું કે ઘણીવાર ગોપાલભાઈના ચાહકો નીચે લખશે કે દિનેશભાઈ તમને વાંધો છે, કાંતિ અમૃતિયા વખતે ગોપાલભાઈએ ફોન ન ઉપાડ્યો એટલે તમે નારાજ થયા હશો. ના, એવું નથી. આ દેશમાં બહુ ઓછા નેતાઓ છે કે જે રાજનીતિ ન કરતા હોય. ગોપાલભાઈ પણ એમાં આવી જાય. છેલ્લે તો રાજનીતિ ચાલી રહી છે ને, રાજનીતિનો જ એક ભાગ છે જે આપણે જોઈ રહ્યા છીએ.
ધન્યવાદ. વિશેષ ન્યૂઝની નવી રજૂઆત વિશેષ વિશ્લેષણ, જેનું નામ આપ્યું છે અમે. બીજી સાંપ્રત ઘટનાનું આવી જ રીતે વિશ્લેષણ કરતા રહીશું, પણ વિશેષ રીતે. જોવાનું ચૂકશો નહીં, જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે.